નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
અમદાવાદના માંડલ તાલુકાના વીઠલાપુર ખાતે આવેલ મેસકોટ ઇન્ડસ્ટ્રીઝના ગ્રાઉન્ડમાં ગુજરાત ક્ષત્રિય સભા યોજાઈ. પ્રાપ્ત વિગતો અનુસાર સમગ્ર ગુજરાતમાં છ કરોડની વસ્તી ધરાવતા હોય એમાં ક્ષત્રિય સમાજની બે કરોડની વસ્તી ધરાવતા હોય અને પછી સરકાર દ્વારા અન્યાય થઈ જાય એટલે આવી સભાઓ ગજવીને એકતા કરી શક્તિ પ્રદર્શન કરવાનો વખત આવે છે. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય જાતિ સમાજના તમામ પ્રકારના લોકોને આ ગુજરાત ક્ષત્રિય સભામાં આવરી લેવામાં આવ્યા છે. ત્યારે સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો, જેમાં શ્રી રામચંદ્ર ભગવાનના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ યોજાયો હતો, જેમાં દરેક પક્ષના રાજકીય સામાજિક આગેવાનો સહિત મોટી સંખ્યામાં યુવાનો, વડીલો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે પ્રમુખ કરણસિંહ ચાવડા અને કટોસણ સ્ટેટ રાજવી શ્રી ધર્મપાલસિંહજી ઝાલાએ જણાવ્યું હતું કે રાજકીય ક્ષેત્રે ક્ષત્રિય સમાજને કોઠા મુજબ સીટ ફાળવવામાં આવે તેમજ સુખદેવસિંહ ગોગામેડીના હત્યારાઓને કડક સજા આપવી જોઈએ, જેથી કરીને કોઈપણ સમાજના લોકો સાથે આવું કૃત્ય કરવા માટે પ્રયાસો ન કરે. ત્યારે હવે થોડા સમયમાં જ લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, જેમાં ગુજરાતમાં ક્ષત્રિય સમાજને અગ્રતા આપવી જોઈએ અને આવનાર બાવીસ એક બે હજાર ચોવીસના રોજ અયોધ્યા નગરીમાં શ્રી રામચંદ્ર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત કાર્યક્રમોમાં હાજરી આપીને પ્રભુ શ્રી રામના ચરણોમાં શીશ નમાવી વંદન કરી ગુજરાતના ક્ષત્રિય સમાજની એકતા અખંડિતતા માટે પ્રાર્થના કરવામાં આવશે. ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત.
નો કાર્યક્રમ અને અ, શું શું મુદ્દાને લઈને કાર્યક્રમ છે?
પહેલો તો આજનો કાર્યક્રમ એક સામાજિક કાર્યક્રમ છે અને અમારી ડિમાન્ડ જે પ્રમાણે સુખદેવસિંહ ગોગામેડી અને વિજયસિંહ ભડાણાની જે હત્યા થઈ એના પ્રમાણે એવી હત્યાઓ, એવું નહીં ક્ષત્રિય સમાજની, બીજા કોઈ પણ સમાજની એ વસ્તુ થાય એ બહુ નિંદનીય છે. તો એવી ક્યાંય પણ આવું થતું હોય તો સરકારને સરખા પગલાં લઈને પૂરો ન્યાય આપવો પડે એ સમાજને, એ પરિવારને. એ અમારી પહેલી ડિમાન્ડ છે. બીજી ડિમાન્ડ કે આવતાની લોકસભા આવે છે એમાં બી ડિમાન્ડ કે અમુક સીટો ક્ષત્રિય સમાજને પણ આપવામાં આવે. આમ ક્ષત્રિય સમાજને આપ જોવા જાઓ તો ચારથી પાંચ કરોડ ક્ષત્રિય સમાજના યુવાનો છે, મતલબ ઓલ ઓવર સમાજ ચારથી પાંચ કરોડનો થાય છે, તો અમે પણ એક સીટ ડિમાન્ડ કરી શકીએ છીએ. સામાજિક મુદ્દો તો મેં જેમ આપને જણાવ્યું એ જ છે કે જે સમાજને જે ન્યાય થતો હોય ક્યાંક ને ક્યાંક એ ના થવો જોઈએ અને એની નિષ્પક્ષ એની તપાસ થવી જોઈએ અને કોઈ પણ અડચણરૂપ થતું હોય તો એ અડચણ દૂર કરીને આપ નિષ્પક્ષ એની તપાસ કરો અને જે ન્યાય મળે એને સજા આપો. પછી બધા સમાજની એક પોલિટિકલ ડિમાન્ડ તો હોય છે એવું આપ પણ જાણો છો. તો ક્ષત્રિય સમાજ પણ એક પોલિટિકલ એક્સપેક્ટેશન રાખી શકે છે, કારણ કે અમારી પણ પબ્લિક છે, અમારા પણ પબ્લિક સારી એવી પર્સન્ટેજમાં છે. તો આ સમાજ એવી તો ડિમાન્ડ કરી શકે કે લોકસભામાં પણ ક્યાંક ને ક્યાંક એમને દાવેદારી મળે, એમનો કોઈક પ્રતિનિધિ લોકસભામાં જાય અને વિધાનસભામાં પણ. અને બીજું કે panchayat, different types of panchayat, taluka panchayat, જિલ્લા પંચાયત, ક્યાંય પણ આ સમાજને અન્યાય થતો હોય તો અમારી સરકાર જોડે ડિમાન્ડ છે કે પ્લીઝ આપ એ વસ્તુને નોંધ લો અને અમારા પણ પ્રતિનિધિઓ ત્યાં મોકલો અને અમને પણ એ રીતનો ચાન્સ આપો અને આપવો જોઈએ, કારણ કે આ નાનો સમાજ નથી.
બિલકુલ.
કે મેં જેમ આપને કીધું, પોલિટિકલ ડિમાન્ડ બધા જ સમાજની હોઈ શકે છે, તો એમણે સમાજ એ પોતાનો પ્રતિનિધિ સરકાર સાથે, સરકાર સરકાર પોતે સર્વે કરે અને સમાજ સક્ષમ છે પોલિટિક્સ કરવા માટે, તો એમને પણ એક ચાન્સ આપવો જોઈએ એવું મારું માનવું છે.
આ તો એક પહેલો તબક્કો છે. કયા કયા મુદ્દાઓ પર આપણે ચર્ચા વિચારણા કરવાના છીએ? આજે શું કાર્યક્રમ છે?
મારું નામ કરણસિંહ ચાવડા, પ્રમુખ, ગુજરાત ક્ષત્રિય સભા. આજે ગુજરાત ક્ષત્રિય સભા ચુવાળીસ ચોરાશી કટોસણ શેઠ રાજપૂત સમાજ, વિરમગામ, માંડલ, દેત્રોજ, વઢિયાર, દેલવાડા, સુણસર અને સમગ્ર
પંચોતેર પાઘડી નમે રે.
આજે ક્ષત્રિય મહાએકતા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં ક્ષત્રિયની વ્યાખ્યામાં આવતા ગિરાસદાર સમાજ, કારડિયા રાજપૂત સમાજ, નાડોદા રાજપૂત સમાજ, દરબાર સમાજ, મોલે સલામ ક્ષત્રિય સમાજ અને ક્ષત્રિયની વ્યાખ્યામાં આવતા તમામ સમાજોને એક નેજા હેઠળ લાવી અને ભગવાન રામચંદ્રસિંહના અધ્યક્ષ સ્થાને આજનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. એમાં ક્ષત્રિય સમાજને સ્પર્શતા જુદા જુદા પ્રશ્નો છે. દાખલા તરીકે રાજકીય ક્ષેત્રે છેલ્લા એક વર્ષથી જોઈએ તો ક્ષત્રિય સમાજને હાંસિયામાં ધકેલવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. સામાજિક રીતે જો અમે એ કહીશું તો ક્ષત્રિય સમાજ એનું અનેરું વજૂદ એ આજે ઊભો કરવા જઈ રહ્યો છે. આપ જોશો કે હમણાં આ મેદાનમાં પગ મૂકવાની જગ્યા નહીં હોય અને દરેક રાજકીય પક્ષ અને સરકારને અમે વિનંતી કરવા માગીએ છીએ કે ક્ષત્રિય સમાજ હવે એનું વજૂદ, એનું વર્ચસ્વ, એનું અસ્તિત્વ એ આજે ઊભો કરી રહ્યો છે અને કોઈ પણ પક્ષ કે સરકાર એ ક્ષત્રિય રાજપૂત સમાજની અવગણના કરી શકશે નહીં. સાથે સાથે અનેક મુદ્દાઓ એવા છે કે જેમનું આજે અમે ચિંતન અને મનોમંથન કરવાના છીએ. સ્થાનિક કક્ષાએ આપ જુઓ કે કેટલી બધી કંપનીઓ આવી છે આ વિસ્તારની અંદર. સરકારનો પરિપત્ર છે કે એંસી ટકા યુવાનોને રોજગારી આપવી જોઈએ, પણ ખરેખર રિયાલિટી ચેક કરતાં એવું અમને લાગ્યું અમારા પ્રવાસ દરમિયાન કે એંસી ટકા સ્થાનિક યુવાનોને રોજગારી આપવામાં આવતી નથી. ક્ષત્રિય સમાજ આજે ના કેવળ ક્ષત્રિય સમાજની પણ સમગ્ર ક્ષત્રિય સમાજની વિધવા બહેનો ને જે બારસો ને પચાસ રૂપિયા પેન્શન મળે છે એ નજીવું કહેવાય. એ પેન્શન સરકાર વધારીને પાંચ હજાર કરે. આવનારી લોકસભાની અંદર ક્ષત્રિય સમાજને છવ્વીસમાંથી છ બેઠકો મળે. અમે સમગ્ર ગુજરાતના પ્રવાસ દરમિયાન જે ડેટા એકત્રિત કર્યો છે એ મુજબ વિધાનસભામાં ઓછામાં ઓછી ચાલીસ બેઠકો એવી છે કે જેમાં કેવળ ને કેવળ ક્ષત્રિય સમાજ, એટલે ક્ષત્રિય સમાજ સંકુચિત નથી. અમે આજે સરવાળો કરવા નીકળ્યા છીએ. અમે લોકશાહીના જે મૂલ્યો છે એ મૂલ્યોનું જતન કરવા માટે અને સાથે સાથે આગામી બાવીસ તારીખે અયોધ્યા ખાતે જે રામ મંદિરમાં રામલલા બિરાજમાન થવાના છે એના માટે પણ આજે એક આગોતરું આયોજન અમે કરવાના છીએ. સરકારને અમે અભિનંદન પાઠવીએ છીએ કે રામ મંદિર ટ્રસ્ટની અંદર ક્ષત્રિય સમાજના પ્રતિનિધિ તરીકે રાજેન્દ્રસિંહજીને લેવામાં આવ્યા છે. એમ ગુજરાતના પણ અનેક ધર્મસ્થાનો એવા છે, યાત્રાધામો એવા છે, દાખલા તરીકે અંબાજી હોય, બહુચરાજી હોય, દ્વારકા હોય, સોમનાથ હોય, ફાગવેલ હોય, તો આ બધા જે યાત્રાધામો છે એના રક્ષણ માટે ભૂતકાળમાં ઇતિહાસ સાક્ષી છે કે અમારા વડવાઓએ બલિદાન આપ્યા છે, માથા આપ્યા છે અને એમાં અમારું પ્રતિનિધિત્વ નથી. તો એ પ્રતિનિધિત્વને ઊભું કરવા માટે અને અમારે જે વાડાબંધી છે એ અમે આજે મિટાઈ દઈશું. અને જો વાડાબંધી મિટાઈએ છીએ તો અમે બે કરોડ છીએ, તો છ કરોડની વસ્તીમાં બે કરોડ ક્ષત્રિયો આજે એક જૂથ થઈ અને માગણી મૂકવાના છીએ કે ક્ષત્રિય સમાજ એ હવે એનું પોતાનું આગવું વધુ અસ્તિત્વ ઊભું કરી રહ્યો છે અને એની અવગણના કરવી જોઈએ નહીં, એવી આ પત્રકાર મિત્રોના માધ્યમથી હું સરકારને વિનંતી કરું.